નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્તર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર મંગળવારના રોજ આજની લસણની આવકની વાત કરું તો સેમ ટુ સેમ કાલ જેવી સોમવાર જેવી જ આવક જોવા મળી છે. એટલે લસણની આવકમાં કોઈ વધઘટ જોવા નથી મળ્યું. બજારની વાત કરીએ તો બજાર એવું છે મિત્રો, સોમવાર જેવું જ બજાર છે, લાંબો કોઈ ફેરફાર બજારમાં હાલ જોવા નથી મળી રહ્યો મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા એ છે આજના લસણના બજાર ભાવ મિત્રો. ને આ મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આ માહિતી સારી લાગતી હોય તો અવશ્ય કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, તો ચાલો રૂબરૂ જ હરાજીમાં જઈને જાણી લઈ ક્વોલિટી પ્રમાણના આજના લસણના બજાર ભાવ. છેતાલીસો ને પંદર રૂપિયાનો ભાવ થયો છે. છેતાલીસો ને પંદર રૂપિયાનો ભાવ થયો. સુપર માલ છે મિત્રો, દેશી માલ છે, સુપર ક્વોલિટી માલ છે. છેતાલીસો ને ચાર હજાર છસો ને પંદર રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો એની આ ટાઈપની નાનો માલ જોવા મળી રહ્યો છે અને અમુક ટકા મોટો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. એકદમ ચોખ્ખો સફાઈવાળો માલ છે મિત્રો. આડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. દેશી લસણ છે મિત્રો, અને થોડુંક વજનમાં હળવું થઈ ગયું છે. મેં કોક કડી ખાદ જોવા મળી રહી છે. આમાં જો કોક કડી ખાદ જોવા મળી. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ, લાડવો સાઇઝ અને લાડવાથી મીડિયમ સાઇઝ બંને સાઇઝ બને છે, પણ અમુક ટકા કડી ખાદ જોવા મળી રહ્યું છે આ ટાઈપનું.
કેટલા થયા રસિકભાઈ આના? એ રસિકભાઈ,
ચાર હજાર નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. દેશી લસણ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. પાંચથી દસ ટકા મોટી ગોલા જોવા મળે, બાકી મીડિયમ સાઇઝ જ છે મિત્રો. સફાઈ સારી કરેલી છે મિત્રો. ચોખ્ખો માલ છે મિત્રો, વજનવાળો માલ છે. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આમાં મોટો ગોલા પણ જોવા મળી રહી છે. એની અંદરમાં આવું મીડિયમ મિક્સમાં જોવા મળી રહ્યું છે. આ ટાઈપનું ઝીણું જોવા મળી રહ્યું છે અને વજનવાળો સારો માલ છે. આમાં બગાડ નથી કોઈ પણ ટકાનો. નાના મોટું લસણ મિક્સમાં છે અને અમુકમાં કોકમાં કોટા આવી ગયા છે. આ ટાઈપના કોટાય આવી ગયા છે. શું ભાવ છે આનો?
આવ્યું.
ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે જે ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આ માલ જોઈ શકો છો, માલ એકદમ માલ સારો છે મિત્રો. ઓગણચાલીસો ને એક એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલમાં કાંઈ માલમાં ન ઘટે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ જોવા મળી છે. પાંચથી દસ ટકા ગોલા જોવા મળી રહી છે મિત્રો, પણ એકદમ વજનવાળો માલ છે, ચોખ્ખો માલ છે.